અરે ઓય મારા વાલા, શું થયું? કેમ આવ્યો ત્યારનો ઉદાસ થઈને બેઠો છે? વાત કરવાની ઈચ્છા નથી કે શું?
યાર, હું બહુ ટેન્શનમાં છું એટલે મને કંઈ સૂઝતું નથી.
એવું? બોલ, એવું તે શું ટેન્શન છે? એક ચૂટકીમાં દૂર કરી દઉં.
રહેવા દે ને યાર, તારાથી નહીં થાય. અને ચાલ હું નીકળું, પછી મળીએ.
અરે રે, સરખી વાત તો કર મને. તું મને કહેશે તો મને ખબર પડશે ને કે તને શેનું ટેન્શન છે.
તો તારે સાંભળવું જ છે ને? તો સાંભળ, તને તો ખબર જ છે ને હું ડૉક્ટરનું ભણી રહ્યો છું અને હું ડૉક્ટર બનવા માટે મારે 5 લાખ રૂપિયા ખૂટી રહ્યું છે. મારે કાલે 2 વર્ષ માટે બહાર જવાનું છે. જો હું આજે પૈસા જમા નહીં કરાવું તો કાલે મારે જવાનું કેન્સલ થશે અને મારું ડૉક્ટર બનવાનું સપનું અધૂરું રહી જાય.
અરે ગાંડા, તું જરાય ચિંતા ના કર, તારું ડૉક્ટર બનવાનું સપનું જરૂર પૂરું થશે. મને થોડો ટાઈમ આપ, હું કંઈક કરું પૈસાનું સેટિંગ.
વિશાલ, આ કંઈક 1-2 હજારની વાત નથી, 5 લાખ રૂપિયાની વાત છે. અને એક દિવસમાં તું આટલા બધા પૈસાનું સેટિંગ કેવી રીતે કરીશ? ચાલ મને જવા દે ઘેર, ખોટો મારે ટાઈમ વેસ્ટ નથી કરવો. બાય.
સંજય બોલે તો સાચું, આ કંઈ 1-2 હજારની વાત નથી, 5 લાખ રૂપિયાની વાત છે. અને એક દિવસમાં આટલા બધા પૈસાનું સેટિંગ ક્યાંથી થાય? હારું, શું કરું શું નહીં, ક્યાંથી કરું પૈસાનું સેટિંગ?
શું ભાઈ વિશાલ, કેમ છે? એ ભાઈ, મેં તને કંઈક કીધું, ક્યાં ખોવાઈ ગયો છે?
વિજય, તારા જોડે 5 લાખ રૂપિયાનું સેટિંગ થયું હોય તો મને આપને.
યા શું બોલ્યો? 5 લાખ રૂપિયા? ઘરના ક્યારે 20 રૂપિયાથી વધારે આપતા જ નથી, તો મારા જોડે ક્યાંથી 5 લાખ રૂપિયા હોય?
એ ટોપા, હું તો ખાલી મજાક કરું છું, પણ ખરેખર યાર મારે 5 લાખ રૂપિયાની જરૂર છે. ક્યાંથી કરું સેટિંગ, કંઈ જ સમજાતું નથી.
પણ ભાઈ, તારે અચાનક 5 લાખ રૂપિયાની શું જરૂર છે?
યાર, જરૂર મારે નથી, સંજયને છે. તને તો ખબર જ છે ને કે એ ડૉક્ટરનું ભણી રહ્યો છે અને હવે એને ડૉક્ટર બનવા માટે 5 લાખ રૂપિયા જેવું ખૂટી રહ્યું છે, તો મારે એને આપવા છે.
અરે ભાઈ, ખોટો એની દોસ્તીમાં આટલો પાગલ ના બનીશ. અને એનું ટેન્શન તું શું લેવા લે છે? છોડ ને એને.
ના યાર, એનું ટેન્શન એ મારું ટેન્શન, કેમ કે હું એને મારા સગા ભાઈની જેમ માનું છું અને એની ખુશીમાં જ મારી ખુશી છે. અને હા વિજય, ક્યાંથી પૈસાનું સેટિંગ થાય એવું હોય તો કેને કોઈ વ્યાજે બ્યાજે આપતું હોય.
હા, એક જણો છે, વ્યાજે પૈસા આપે છે, પણ છોડ, એના જોડેથી ના લેવાય.
કેમ ના લેવાય? અને એ છે કોણ એ તો કે.
સૂર્યભાઈ, એની જોડેથી પૈસા લઈએ આપણે અને સમયસર એને પાછા ના આપે તો એ આપણું મર્ડર પણ કરી શકે છે.
અરે ગાંડા, એના પૈસા એને સમયસર પાછા મળી જશે. તું ખાલી મને એના જોડે લઈ જા.
સારું, ચલો.
બોલો, શું થયું?
સૂર્યાભાઈ, મારે 5 લાખ રૂપિયા જોઈએ છે વ્યાજી.
5 લાખ રૂપિયા કેટલા સમયમાં રિટર્ન કરીશ?
કમસે કમ 2 વર્ષ.
રાઈટ, 2 વર્ષમાં પૈસા પાછા જોઈએ. ઓકે, એ 5 લાખનો ચેક બનાય ફટાફટ.
અરે શું વાત છે, એટલે ખરેખર તમે મને 5 લાખ રૂપિયા આપવા રાજી પણ થઈ ગયા? કેવું પડે યાર હો, તમે તો મને સરખી રીતે ઓળખતા પણ નથી, તો એક જ ઝાટકે મારી વાતનો વિશ્વાસ પણ કરી લીધો.
મારું કામ છે વ્યાજમાં પૈસા આપવાનું, એટલે વિશ્વાસ તો કરવો જ પડે. અને જો સમયસર પૈસા પાછા ના આપે તો એની સાથે શું કરું છું એ તારે સાંભળવું છે? તારો કાન આ બાજુ લાય. બોલ, હવે શું કેવું છે? મંજૂર છે?
હા, મને મંજૂર છે.
તો તો ભલે. એ આપી દે અને ચેક.
તમારો ખૂબ ખૂબ આભાર. ચલ વિજય. હેલો સંજય, ક્યાં છે? પૈસાનું સેટિંગ થઈ ગયું છે, ફટાફટ આવી જા ગામમાં.
શું વાત કરે છે? હું આવું એક જ મિનિટમાં.
ભાઈ, એને તને 5 લાખ રૂપિયાનો ચેક તો આપ્યો, પણ એને તને કાનમાં શું કીધું એ તો કે. શું? મારું કેવું માન ભાઈ, એ ચેક એને પાછો આપી દે, આટલું મોટું રિસ્ક ના લે.
અરે ગાંડા, એમાં શાનો રિસ્ક? 2 વર્ષમાં સંજય ડૉક્ટર બની જશે અને તને તો ખબર જ છે ને કે ડૉક્ટર બની ગયા પછી કેટલી કમાણી છે. તો હું સંજય જોડેથી લઈ અને પૈસા એને પાછા આપી દઈશ.
પણ ભાઈ, મારું કેવું.
એ બંધ થઈ જા, જો સંજય આવી ગયો. હવે આ વાતની કોઈ ચર્ચા ના કરતો.
આ કંઈક મજા કરવાનો સમય છે? ક્યાં છે 5 લાખ રૂપિયા?
એ હું ક્યાંય મજાક કરતો નથી, આ જોઈ 5 લાખ રૂપિયાનો ચેક.
અરે વાહ, શું વાત છે! પણ આટલા બધા રૂપિયા તું લાવ્યો ક્યાંથી?
અરે એ બધું તું છોડ, તારું કામ થઈ ગયું ને એ જો ને.
ખરેખર વિશાલ, હું તારો આભાર માનું એટલો ઓછો છે. તારા કારણે મારું સપનું પૂરું થઈ જશે.
સારું, કંઈ વાંધો નહીં, અને આ પૈસા જ્યાં ભરવાના હોય ત્યાં ભરી દે, પછી મળ.
હા સારું. હા વિશાલ, હું તને 2 વર્ષ પછી મળીશ, કેમ કે સવારે મારે વહેલું નીકળવાનું છે.
હા સારું, કંઈ વાંધો નહીં, પણ તું તારું ધ્યાન રાખજે.
ઓકે, તું પણ તારું ધ્યાન રાખજે. Okay, bye.
અરે હવે શું થયું? કેમ આટલો ઉદાસ થઈ ગયો? હવે તો તારે ખુશ થવું જોઈએ, સંજય ડોક્ટર બની જશે.
હા ભાઈ, એ વાતથી તો હું બહુ જ ખુશ છું, પણ આ મારાથી 2 વર્ષ માટે દૂર થાય છે તો આ જુદાઈ હું કેવી રીતે સહન કરી શકીશ?
અરે મારા ભાઈ, એમાં આટલો બધો ઉદાસ કેમ થાય છે? 1-2 વર્ષ તો આમ નીકળી જશે.
એ પેલાનો આપેલો ટાઈમ પૂરો થઈ ગયો, ચલો ગામ બાજુ જઈએ.
ભાઈ, તું અહીંયા બેઠો છે? ક્યારનો હું તને ગોતું છું. અરે, શું થયું? કેમ તું રડે છે?
2 વર્ષ થઈ ગયા સંજય અહીંયાથી ગયો. એની પછી એક વર્ષ સુધી તો એને મારી જોડે બહુ જ વાત કરી, પણ છેલ્લા એક વર્ષથી તો એને ફોન કરું છું તો એનો ફોન બંધ જ આવે છે. મારી એના જોડેથી કંઈ વાત જ થતી નથી.
અરે મારા ભાઈ, એ એના કામમાં વ્યસ્ત છે. તું ખોટી એની ચિંતા ના કર. એ ડૉક્ટર બની જશે તો આવી જશે.
ભગવાન કરે તારી વાત સાચી પડે અને જેમ બને એમ મારો ભાઈ સંજય વહેલો પાછો આવી જાય.
એ આવી જશે. ચલ ગામ બાજુ.
અરે ભાઈ, શું થયું? તારા 2 વર્ષ પૂરો થઈ ગયો. ચલ લાય હવે પૈસા.
સૂર્યાભાઈ, પૈસાનું અત્યારે કંઈ જ સેટિંગ નથી, મને થોડો ટાઈમ આપો.
ટાઈમ તો હું એક દિવસનો કોઈને નથી આપતો. યાદ છે ને પૈસા લેવા વખતે મેં તને શું કીધું તું? ચલ હવે એ કામ માટે તૈયાર થઈ જા.
અરે અરે સૂર્યાભાઈ, એવું ના કરશો, આને થોડો ટાઈમ આપો.
એ તું અમારી વચ્ચે ના પડ, ચલ હટ.
વિજય! સૂર્યાભાઈ, આ તમે શું કર્યું? એને માથામાં વાગી ગયું. મને વધારે નહીં, ખાલી 2 દિવસનો ટાઈમ આપો. હું 2 દિવસમાં તમારા બધા જ રૂપિયા પાછા આપી દઈશ.
અને 2 દિવસમાં ના આપી શકે તો?
તો તમે મને જે કીધું એ કરવા હું તૈયાર છું.
તો બરાબર, ચલો એ.
સોરી મારા યાર, આજ મારા કારણે તને વાગી ગયું. ચલ ફટાફટ દવાખાને જઈએ અને પાટો બંધાવી દઈએ. ડૉક્ટર, ફટાફટ આને પાટો બાંધી દો ને. અરે સંજય, તું અહીંયા ક્યારે આવ્યો અને મને કીધું પણ નહીં?
અરે, આ ક્યાંથી આવ્યો? માંડ માંડ એક વર્ષથી આનાથી બચીને રહેતો હતો, પણ આ તો સીધો અહીંયા જ આવી ગયો.
અરે હું તને કંઈક કહી રહ્યો છું, ક્યારે આવ્યો તું અહીંયા?
મારે અહીંયા આવ્યાને એક વર્ષ થયું.
શું એક વર્ષ? તોય તે આ વાતની જાણ મને કેમ ના કરી? પણ કેમ?
કેમ કે હવે હું ડૉક્ટર બની ગયો છું, તો હવે હું દોસ્તીમાં કંઈ જ માનતો નથી. હવે ડાયરેક્ટ હું મારું પોતાનું દવાખાનું બનાવી રહ્યો છું, સમજો?
અરે સંજય, આ તું શું બોલી રહ્યો છે?
વિજય, ચૂપ થઈ જા. સંજયની વાત સાચી છે. એ હવે ડૉક્ટર બની ગયો છે, તો એ હવે આપણા જેવા સામાન્ય માણસ ઉપર શા માટે ધ્યાન આપે? એ તો હવે એના લેવલનું જ વિચારે ને. અને હા સંજય, તું ખુશ હોય તો મને પણ કંઈ જ વાંધો નથી, કેમ કે તારી ખુશીમાં જ મારી ખુશી છે. અને હા ડૉક્ટર, જવા દે એ બધી વાતો. આ મારા દોસ્તને માથામાં વાગ્યું છે તો ફટાફટ પાંટો બાંધી દો.
રહેવા દે ભાઈ, આવા દગાબાજના હાથે પાટો બંધા કરતા મરી જવું સારું.
ચલ ભાઈ, જઈએ અહીંયાથી.
ખુશ રહેજે, ગુડ બાય.
સંજય, તું પેલા વિશાલની વાતો કરતો હતો એ આ તો નહીં?
હા, આ જ છે. થોડી મારી પૈસાની મદદ શું કરી અને મારા ઉપર હક કરવા લાગ્યો.
ભાઈ, મેં તને પહેલા જ ના પાડી હતી, દોસ્તીમાં આટલો બધો પાગલ મત બન. જોઈ લીધું આજે તું જેની આશા હતો કે સંજય આવશે તો આપી દઈશ સૂર્યાભાઈને પૈસા. હવે ક્યાંથી આપીશ એને પૈસા? અને તને તો યાદ છે ને, સૂર્યાભાઈએ પૈસા આપતી વખત શું કીધું તું? 2 વર્ષમાં પૈસા પાછા ના આપ્યા તો તારી કિડની વેચીને તારી પાસેથી હું પૈસા લઈશ. બોલ ભાઈ, હવે શું કરીશ?
તું એની ચિંતા જરાય ના કર, એ બધું હું મારી રીતે હેન્ડલ કરી લઈશ. તું જા ઘરે અને જઈને આરામ કર.
હા સારું, હું નીકળું, તારું ધ્યાન રાખજે.
સંજય, તારા માટે તો મેં મારી આખી જિંદગી દાવ પર મૂકી દીધી હતી, પણ છેલ્લે તું જ ફરી ગયો. સાચું કહું તો મારી જિંદગી તું જ હતો, પણ હવે તું જ મારી સાથે રહેવા નથી માગતો તો આવી જિંદગી જીવીને શું મતલબ?
મરી ગયો, મરી ગયો, તારા મને તારામાં જીવ નથી રહ્યો હવે જોઈ લે મારામાં. સમાચાર મોત ના મળે તો મોઢું ભોગવાયા આવજે, મને મળવા ના આવે તો રોવાયા.
શું વાત છે, પૈસાનું સેટિંગ થઈ ગયું કે શું?
ના સૂર્યાભાઈ, હવે મને નથી લાગતું કે મારાથી પૈસાનું સેટિંગ થાય, એટલે હવે હું મારી એક નહીં પણ બંને કિડનીઓ વેચવા તૈયાર છું.
શું બંને કિડની?
હા, અને એમાંથી જે પૈસા આવે એમાંથી તમારા 5 લાખ રૂપિયા અને તમારું વ્યાજ લઈ લેજો, અને બાકીના પૈસા જે વધે એ મારા દોસ્ત વિજયને આપી દેજો, કેમ કે હવે હું જીવવા નથી માગતો.
જો ભાઈ, તું જીવે કે મરે અમારે કોઈ લેવા દેવા નથી. અમને લેવા દેવા છે તો અમારા પૈસાથી જ.
સારું, તો કાલે આવી જજો દવાખાને, હું રેડી રહીશ.
બોલો, શું થયું?
આની બંને કિડની વેચવાની છે.
સોરી, અમે જીવતા માણસની બંને કિડનીઓ ના કાઢી શકીએ.
હા, તે હું મરવા તૈયાર છું, મને કંઈ જ વાંધો નથી, કાઢી લો મારી બંને કિડનીઓ.
અરે, આ કામ અલગ છે, આવું ના થાય.
એ ડોક્ટર, તને જે કીધું એ ચૂપચાપ કર, તારી બંને કિડનીઓ કાઢી નાખીશ.
અરે અરે, તમે તો ગુસ્સે થઈ ગયા. એક મિનિટ, આ બંદૂક સાઈડમાં રાખો. જુઓ, અમે કાયમ તો આવું કામ નથી કરતા, પણ કોઈક દિવસ કરીએ છીએ. જુઓ, એ માણસમાં 25% ભાગ અમારો રહેશે અને એ પણ તમારી ઈચ્છા હોય તો.
પેલા એમ કે આ બંને કિડની એના આવશે કેટલા?
એકના 6 લાખ રૂપિયા ગણીએ તો બંનેના થઈને 12 લાખ રૂપિયા થાય અને એમાંથી 25% કમિશન મારું, એટલે 3 લાખ રૂપિયા અમારા અને બાકીના 9 લાખ તમારા.
9 લાખ તો બહુ થઈ ગયા, કાંઈ વાંધો નથી, કાઢી નાખો.
સારું, ત્યારે ચાલો અંદર.
એક મિનિટ, અહીંયા બીજા ડૉક્ટર હોય છે, એ ક્યાં છે?
એમની ડ્યુટી બપોર પછી હોય છે, સવારમાં તો હું જ હોઉં છું.
બરાબર, સારું ચલો.
તમે બહાર જ બેસો, ઓપરેશન પટે એટલે તમને ચેક લખીને આપી દઉં. એક મિનિટ, બંને અહીંયા આવો તો. આની બોડી ઉઠાવીને બહાર મૂકવી છે. થઈ ગયું તમારું કામ, તમે બેસો, હું તમને ચેક લખીને આપી દઉં.
7 લાખ એની જોડેથી લેવાના થાય છે, બાકીના પૈસા એના ભાઈબંધને આપીને આવીએ.
અરે સૂર્યાભાઈ, તમે અને આ શું છે બેગમાં?
આમાં 2 લાખ રૂપિયા છે અને તારા ભાઈબંધને તને આપવાના કીધા છે.
શું વાત કરો છો? તો વિશાલ ક્યાં છે?
એ ઉપર એની બંને કિડનીઓ વેચી મારી. એના 9 લાખ રૂપિયા આયા, એમાંથી 7 લાખ અમે લીધા, બાકીના 2 લાખ તને આપવાના કીધા છે. અને તારે એને જોવો હોય તો જા ફટાફટ, એની બોડી દવાખાનામાં જ પડી છે.
આ તમે શું કરી નાખ્યું? પૈસા માટે મારા દોસ્તનો જીવ લઈ લીધો. નથી જોતા મારે પૈસા, રાખો તમારી જોડે. વિશાલ!
ભલે પલટાઈ જાય દુનિયા રે સારી, ભલે પલટાઈ જાય દુનિયા રે સારી, નહીં ભૂલું ઓ યાર તારી યારી.
ડોક્ટર સાહેબ, મારો દોસ્ત વિશાલ ક્યાં છે? વિશાલ, વિશાલ!
અહીંયા તારો કોઈ દોષ નથી, અહીંયા ખોટો બખોડા ના કરે.
તું તો ચૂપ જ થઈ જા દગાબાજ. તારા કારણે મારા દોસ્તની બે કિડનીઓ વેચવી પડી છે.
જે આ બોડી પડી છે એ ક્યાંક વિશાલની તો નથી ને? વિજય, આ બધું શું થઈ ગયું? વિશાલે કેમ આવું કર્યું?
વિશાલ સાથે જે પણ થયું છે એ તારા કારણે જ થયું છે. યાદ છે તને, તારે 5 લાખની જરૂર હતી, એ પછી શું થયું તું?
મને માફ કરી દેજે વિશાલ, મારી ખુશી માટે તે તારો જીવ ગુમાવ્યો. હું ખુદને આ જીવનમાં ક્યારે માફ નહીં કરી શકું. મને માફ કરી દેજે વિશાલ.